મિત્રો, જીવનમાં સુખી થવું છે તો અપનાવી લેજો આ પાંચ વાતોને. નંબર એક, જેવો ડર તમારી પાસે આવે કે તરત તેના પર હુમલો કરી તેનો નાશ કરી નાખો. નંબર બે, મનુષ્યો કર્મોથી મહાન બને છે, જન્મથી નહીં. નંબર ત્રણ, મૂર્ખ વ્યક્તિ માટે પુસ્તકો એટલા જ ઉપયોગી છે જેટલો એક અરીસો કોઈ અંધ વ્યક્તિને. નંબર ચાર, સાપ ઝેરી ના હોય તો પણ તેણે ઝેરી હોવાનો ઢોંગ કરવો જોઈએ. નંબર પાંચ, વ્યક્તિએ અતિ પ્રામાણિક ન બનવું જોઈએ, કેમ કે સીધા વૃક્ષો જ સૌથી પહેલાં કપાય છે અને અતિ પ્રામાણિક વ્યક્તિ જ પહેલાં પહેલાં ફસાય છે. મિત્રો, આ નિયમોને તમે તમારા જીવનમાં અપનાવી લેશો તો તમે તમારા જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાવ. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર કરી દેજો.